સત્સંગની બાબતમાં આટલી નિડરતા હોવી જ જોઈએ. ભગવાનના ભક્તો, સત્સંગની બાબતમાં આટલી નિડરતા હોવી જ જોઈએ. ઉતાવળ ન કરવી, ધીમે ધીમે કરી પ્રત્યેક પરિવારની અંદર સત્સંગ સમજાવવા માટે ધીરજ રાખી, સત્સંગના ગુણ ઓળખાવી ઓળખાવી અને પરિવારના સદસ્યોને હરિભગત કરી નાખવા જોઈએ. તારા ગામમાં કોણ હતા? રૂકમા બે હળિયાદ ગામ આખું હરિભગતનું કર્યું. કહો. જો કે ભગવાનના ભક્તો, એક વાત તમને કહું, તમારા દીકરા દીકરીના જ્યારે સંબંધ કરો, તમારો વ્યવહારિક બાબત સંબંધ જ્યારે કરો ત્યારે માત્ર સંપત્તિ નહીં જોતા, માત્ર સંપત્તિ નહીં જોતા, માત્ર શિક્ષણ નહીં જોતા, માત્ર ચામડું નહીં જોતા. ત્રણ શબ્દ યાદ રાખજો. એ જોજો, નહીં જોતા હું હાવ નથી કહેતો. સંપત્તિ જોજો, શિક્ષણમાં એજ્યુકેશન જોજો, એની ચામડી જોજો, મારા રૂપે જોજો, પણ કદાચ એમાં 19-20 હોય તો ચલાવી લેજો. એ ત્રણને જોજો, પણ ખાસ સંસ્કારને જોજો. એ ત્રણ ઓછું હોત તો થોડુંક રૂપ ઓછું હશે, થોડું એજ્યુકેશન ઓછું હશે, થોડી સંપત્તિ ઓછી છે, પણ સંસ્કાર હશે તો તમે એ ઘેરે દીકરી આપીશ, દીકરી સુખેથી જિંદગી પાર ઉતારી શકશે. અને થોડું શિક્ષણ ઓછું, થોડું રૂપ ઓછું, થોડી સંપત્તિ ઓછી, એવા ઘરની દીકરી તમારી ઘેર લાવશો, પણ સંસ્કારી જો હશે તો ઘરને ઉજાગર કરશે, ઘરને મંદિર જેવું કરી નાખશે. ક્યારેક ક્યારેક ગ્રહસ્થ ભક્તો બહુ જ સંપત્તિને આધીન બની જાય, પછી બહુ